घालीन लोटांगण वंदीन चरण, डोळ्यान पाहिन रूप तुझे, प्रेमे अलंगिन आनंदे पूजन, भावे ओवाळीन म्हणे नामा। त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव। कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै नारायणायति समर्पयामि। अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरि श्रीधरं माधवं गोपिकावल्लभं जानकीनायकं रामचन्द्रं भजे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे।
स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. એતદ્વઃ કર્મ પ્રધાન દેવતાગણ ગણપતયે નમો નમઃ.
12 વાગે આવે, 2 વાગે આવે. બે મોટરસાઇકલ પછી ઓલો ભાઈ કઈ ખોલ્યો નથી તો ને.
વાસુદેવ દરેક દેવી દેવતાઓનું સ્મરણ કરો. હરિ ઓમ શ્રીમન મહાગણાધિપતયે નમઃ. ઇષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. ગ્રામ્ય દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાસ્તુ દેવતાભ્યો નમઃ.
શાની બોલમાં, શાની બોલમાં.
ગઈ ત્યાં ના નીકળવા.
હા.
ઢોલ નગારા.
થઈ ગયું 19.
હા, એ વકડાય સાહેબ, ભલે ભૈયા તમારી.
હા, પણ એ જય ગણેશ. આજે ગણપતિ જન્મદિવસ નિમિત્તે 2084ની સાલથી આ પરબતભાઈ ઠાકરસિંહભાઈ ભૂત દ્વારા આ ગણેશ સ્થાપનની શરૂઆત થઈ.
1900.
આજે લગભગ 40 વર્ષ થયા. ઠાકરસિંહભાઈ, પરબતભાઈ ઠાકરસિંહભાઈ ભૂતના પરિવાર શ્રી નીલેશભાઈ અને સંજયભાઈ એ પ્રક્રિયાને ચાલુ રાખી છે. આજે પણ 40 વર્ષના બાણું વીતી ગયું. માળિયાની ધર્મપ્રેમી જનતા 10 દિવસ સુધી અહીંયા ઉપસ્થિત રહે છે, ધૂન કરે છે. 10 દિવસ બાદ એ ગણપતિનું વિસર્જન કરવામાં આવે છે, જે કાર્યક્રમ સતત 40 વર્ષથી આ ચાલુ છે. ખરેખર આ પરિવાર ઉપર ગણપતિ દાદાની કૃપા વરસે એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ.